જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. હવે આ જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે એનામાં પણ વિસ્તાર બાબતે ઘણા દિવસથી સતત ચર્ચા ચાલી રહી છે અને ઘણી બધી કોમેન્ટો તમારા તરફથી અને મેસેજ મળી રહ્યા છે કે અમારા વિસ્તાર વિશે થોડું ઘણું કહો, અમારા વિસ્તાર વિશે થોડું ઘણું કહો, અમારા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે એના વિશેની માહિતી આપો. મિત્રો, વિસ્તારની વાત કરી દઈએ તો ગુજરાતની અંદર એવા વિસ્તારો છે કે જે હવે વરસાદ નથી ઈચ્છી રહ્યા. એવો પશ્ચિમ સૌરાષ્ટ્રનો અને સૌરાષ્ટ્રનો ઘણો ભાગ છે જે વરસાદ નથી ઈચ્છી રહ્યા. તે ઉપરાંત જ સૌરાષ્ટ્રનો જ બીજો એટલો ભાગ છે કે જે ખાસ કરીને વરસાદથી વંચિત છે અને વરસાદ બાબતે આતુરતાથી રાહ જોઈ રહ્યો છે. એમાં વિછિયા, જસદણ બે તાલુકા રાજકોટના અને રાજકોટનો બીજો વિસ્તાર પણ ઓછા વરસાદમાં જ છે. મોરબી જિલ્લાનો વરસાદ વિસ્તાર પણ ઓછા વરસાદમાં છે. બોટાદ જિલ્લો પણ ઘણા બધા ઓછા વરસાદ સામે ઝઝૂમી રહ્યો છે. એવી જ વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લો છે આગળ, ત્યાં પણ સાયલા તાલુકામાં અત્યારે ખાસ અછત દેખાઈ રહી છે અને ત્યાં વરસાદની ખાસ જરૂર છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાની અંદર રાપર તાલુકો છે અને ભચાઉ તાલુકો, આ બે તાલુકા એવા છે કે જ્યાં વરસાદ ઓછો છે અને હજી એ ચિંતાનો ભાગ ગણી શકાય, કારણ કે ચિંતાની વાત એ છે કે ત્યાં ખડીરનો જે વિસ્તાર છે ત્યાં વાવણી લાયક વરસાદ પણ હજી નથી થયો. બીજું અમરેલી જિલ્લાનો બાબરા તાલુકો જે છે વાવણી થઈ ગઈ છે, ત્યાર પછીનો કોઈ સારો વરસાદ અમરેલી જિલ્લામાં નથી થયો. એવી જ રીતે ભાવનગરનો થોડો ઘણો વિસ્તાર છે કે જ્યાં વરસાદ બાબતે હજી તકલીફ છે. તો આવા ઘણા બધા ગુજરાતમાં વરસાદ વિહોણા વિસ્તારો છે અને જેને આપણે કહીએ છીએ ખંડવૃષ્ટિ થયેલી છે. અત્યાર સુધીના જે વરસાદો છે એ ખંડવૃષ્ટિના ભાગરૂપે જ્યાં પડ્યા છે ત્યાં વધુ પડ્યા છે, જ્યાં નથી પડ્યા ત્યાં ઘણા ઓછા વરસાદ પડ્યા છે. અને આ વિસ્તારો હવે જ્યારે કોમેન્ટો અને જવાબ માગી રહ્યા છે ત્યારે આજે હું સમગ્ર ગુજરાત માટે એક નવી અપડેટ લઈને આવ્યો છું. આમ તમને ખબર છે, મેં ઘણી વખત તમારા સુધી માહિતી પહોંચાડી દીધી છે કે હું ઇંચનો કે ફૂટનો માપ નથી આપતો. આ કામ છે ટીવી ચેનલોનું, ન્યૂઝ એન્કરો હોય છે ને એ ફૂટના માપ આપે છે કે ઉત્તર ગુજરાતમાં ફૂટમાં પડ્યો વરસાદ અને ઉત્તર ગુજરાતમાં લાલ ઘૂમ થયો ને આ બધી વાતો છે એ ન્યૂઝ એન્કરોની છે. આપણી એક ખેડૂતના દીકરા તરીકે, આગાહીકાર તરીકે આ વાતો આપણી નથી કે આટલા ઇંચ વરસાદ પડશે. તેમ છતાંય એક તમારા મનની અંદર આ વસ્તુ જાણવા માટેની ઉત્સુકતા હોય જ છે. આપણું દેશી વિજ્ઞાન અત્યાર સુધી સક્સેસફુલ શા માટે ગયું છે કે દેશી વિજ્ઞાનની અંદર ઇંચના માપ જ નથી આવતા. તે સમયના એટલે કે કસકાતરાના હોય, ખગોળીય ઘટનાઓના આધારે જે કંઈ આગાહી આપી હોય તેમાં એક વરસાદના રાઉન્ડ વિશે દિવસો નક્કી હોય છે, જે 7.5 મહિનાના સમય ઉપર અને તે વિસ્તારમાં કેવા કસ કાતરા થયા છે એ વિસ્તારની અંદર એ બાબતની ચર્ચા થતી હોય અને એ બાબતનું અનુમાન આપી શકાય. એટલે કે તારીખોનું અનુમાન આપવું તે ઉપરાંત ઘણું સહેલું છે. ત્યાર પછીની જે વાત કરીએ અઘરું છે એ છે કે વિસ્તાર બાબતે કહેવું કે આટલા વિસ્તારોમાં જોવા મળશે. એમાં એક અવલોકનનો મોટો ભાગ હોય છે, જેમાં તમામ વિસ્તારના ખેડૂતો અથવા તો જાણકાર વ્યક્તિઓ એ બાબતે નોંધ રાખતા હોય તો એ બાબતની જાણ આપણે કરી શકીએ કે તમારા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે. એટલે આ વિસ્તાર બાબતે કોઈ આગાહીમાં કહેવું હોય તો એનો થોડો મોડલનો અને અત્યારે કે વિજ્ઞાન અને ટેકનોલોજીનો સહારો લેવામાં આવે છે, જે દેશી વિજ્ઞાનમાં નથી આવતો. અને એટલા માટે જ જ્યારે કોઈ એવો ફેરફાર દેખાય છે મોડલની અંદર, અચાનક જ્યારે ફેરફાર થઈ જાય અને એ બાબતે જ્યારે વિસ્તાર બાબતે આપણે ખોટા ઠરતા હોઈએ ત્યારે આપણને એમ થાય કે હા, મોડેલ કરતાં હજી દેશી વિજ્ઞાન સક્સેસ કારણ છે કે એ એની લિમિટ ક્રોસ કરીને બહાર નથી નીકળ્યું. બરાબર? આ એક ઇંચનો માપ આપો અને તમારા ગામનો માપ આપો ને એ એક લિમિટ બહારની વાત છે. જે લિમિટ બહારની વાત છે ને એમાં માર ખાવાનો ટાઈમ હંમેશા આવતો હોય છે. હવે હું તમારી સાથે આજે વિસ્તાર બાબતે વાત કરવાનો છું અને તમે સમજી લો કે હું ઇંચનો માપ આપું અને એ સાચો પડી જાય તો એ મારી આગાહી નથી હોતી, એ એક જાતનો તુક્કો હોય. હું તમને વિસ્તાર બાબતે એક થોડી ઘણી માહિતી આપવા માગું છું જે સત્યની નજીક રહેવાની પૂરેપૂરી શક્યતા છે. આ હું જે અત્યારે આગાહીનો જે સમય અને વિસ્તાર આપું છું એ તમારે ખાસ અત્યારે નોંધ કરવો હોય તો નોંધ કરી લેજો અને ત્યાર પછી જ્યારે આ સમય આગાહીનો પૂરો થાય ત્યારે એ બાબતે કોમેન્ટ કરવી હોય કે મેસેજ કરવો હોય તમે મને કરી શકો. ભૂલ થશે તો એ અમને શીખવા મળશે અને સાચી ઠરશે તો એ તમને શીખવા મળશે. મિત્રો, આ વિડીયો એકદમ લાંબો થવાનો છે, એનું કારણ એ છે કે હું તમને તારીખો સાથે વિસ્તાર બાબતે થોડી ઘણી માહિતી આપવા માગું છું. કઈ તારીખમાં કયા વિસ્તારમાં વરસાદની કેવા પ્રમાણની શક્યતા રહેલી છે એના વિશેની માહિતી હું તમને આપીશ. એટલે સમગ્ર ગુજરાત માટે તૈયાર કરેલી અપડેટ આપવામાં થોડો ટાઈમ લાગશે, તો તમે વિડીયોને ધ્યાનથી જોજો અને સ્કીપ ના કરતા. તમારા વિસ્તાર વિશે જે કાંઈ હું કહું છું એ તમારા નજરની સામેથી ચૂકી ન જાય એનું ધ્યાન રાખજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરશું. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે વરસાદ ક્યાંથી શરૂઆત થશે, કેવો વરસાદ પડશે અને ક્યારથી વરસાદ પડશે, એટલે કે ક્યારે વરસાદની આ શરૂઆત થશે નવા રાઉન્ડની. તો મિત્રો, આજે બપોર બાદ અને આવતીકાલે ભાવનગર અને અમરેલી જિલ્લાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત થઈ શકે છે. એક વિરામ ફરી પાછો આવશે, એટલે એક દિવસ એક્ટિવિટીમાં વધારો અને બીજા દિવસે એક્ટિવિટીમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે. પણ છૂટાછવાયા વિસ્તારો, જેમ ગઈકાલે પણ ભાવનગરના તાલુકાના સેન્ટરોમાં નોંધાયો હતો, એવી જ રીતે આજે પણ ભાવનગર જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારોમાં એ રેડા ઝાપટા જોવા મળશે. હળવો વરસાદ પણ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતમાં થોડી એક્ટિવિટીમાં આજે વધારો થઈ શકે છે બપોર બાદ અને આવતીકાલે 21 તારીખ અને 22 તારીખમાં સારા વરસાદના સંકેતો મળી રહ્યા છે. એટલે કે ત્યાં ભાવનગર અમરેલી જિલ્લો હોય ત્યાં બોટાદ જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદની શક્યતા રહેલી છે આવતીકાલે અને 22 તારીખે. એટલે 2 દિવસની આપણે ત્રણ ત્રણ ગેપ કરી દઈએ, બે બે દિવસના 21 અને 22 તારીખ, 23 અને 24 તારીખ, 25 અને 26 તારીખ અને 27 ને 28 તારીખ સુધીની માહિતી આપણે આપીએ તો 21 અને 22 તારીખે શરૂઆત થઈ શકે છે દક્ષિણ ગુજરાત અને ભાવનગર જિલ્લાથી. ત્યારબાદ 23 અને 24 તારીખની વાત કરીએ તો 23 અને 24 તારીખે આ સેન્ટરોની અંદર વરસાદમાં થોડો ઘટાડો થઈ શકે છે. એના બદલે મધ્ય પૂર્વ ગુજરાતની સરહદ વિસ્તાર એટલે કે પૂર્વ ગુજરાતની સરહદ વિસ્તાર દાહોદ, પંચમહાલ અને ઉત્તર તરફનો ભાગ એટલે કે અરવલ્લી, સાબરકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદની એક્ટિવિટી 23 અને 24 દરમિયાન જોવા મળશે. હકીકતમાં જે સારામાં સારા વરસાદની શરૂઆત થઈ શકે છે એના મુખ્ય દિવસો છે 26થી 28 તારીખ. 25, 26 બાદ વરસાદ જે શરૂ થશે એ જ સારા વરસાદો હશે. ત્યાં સુધી છૂટાછવાયા વિસ્તારોમાં અને નાના મોટા હળવા વરસાદો જોવા મળશે અને એ સીમિત વિસ્તારોમાં જોવા મળશે. વાત કરીએ 23 અને 24 તારીખના જે ઉત્તર અને પૂર્વનો ભાગ છે એની થઈ ગઈ. હવે 25 અને 26 તારીખથી, એટલે 25 તારીખના બપોર બાદની વાત કરો અથવા 26 તારીખના દિવસથી કરો તો એ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબકી શકે છે. ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે સાબરકાંઠા જિલ્લામાં, અરવલ્લી જિલ્લામાં, ખેડા, મહીસાગર જિલ્લામાં અને ઉત્તર ગુજરાતના થોડા ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. એ છે 25 અને 26 તારીખે. અને 26 તારીખ બાદ એટલે 26 તારીખના બપોર બાદ અથવા રાત્રિના સમયથી એ વિસ્તારોમાં સતત થશે વધારો. પંચમહાલ, દાહોદનો વિસ્તાર હોય કે બોટાદ જિલ્લાનો વિસ્તાર હોય, અમદાવાદ, આણંદ, મધ્ય ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી 26 તારીખ બાદ થઈ રહી છે અથવા 26 તારીખે જ જોવા મળી શકે છે. 27 અને 28 તારીખ છે એ સમગ્ર ગુજરાત માટે ભારે વરસાદ અને સીમિત વિસ્તારોમાં અતિ ભારે વરસાદની એ રહેલી છે તારીખો. એમાં ખાસ કરીને અત્યાર સુધી જ્યાં વરસાદની ખાધ રહેલી છે, એટલે કે જ્યાં વરસાદની ઘટ હજી રહેલી છે, એવા બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ જિલ્લાના ભાગોમાં આ વરસાદ સિસ્ટમનો જે કંઈ વરસાદ પડશે એ સિઝનના વરસાદની જે કંઈ ઘટ છે એને ભરી દે એવો વરસાદ આ 3થી 4 જિલ્લાઓમાં જોવા મળશે. આમ જોઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રમાં સારા વરસાદના સંકેતો છે. અમરેલી હોય, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર સુધી ભારેથી અતિ ભારે વરસાદના સેન્ટરો જોવા મળશે. અહીં પોરબંદરનો ઉલ્લેખ હું કરતાં પહેલાં કહી દઉં કે પોરબંદરમાં આગળના જે રાઉન્ડ હતા એમાં અતિવૃષ્ટિનો માહોલ હતો, એમના માટે થોડી ઘણી તકલીફનો વરસાદ થઈ શકે, કારણ કે જો ત્યાં અતિ ભારે વરસાદ થાય તો એમના માટે હવે મધ્યમ વરસાદ પણ નુકસાનકારક જ છે અને ભારેથી અતિ ભારે વરસાદ ત્યાં પડે તો એ પણ નુકસાનકારક છે. આ જિલ્લાઓ પણ એ ભારેથી અતિ ભારે વરસાદના સેન્ટરોની અંદર આવી જાય છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર અને રાજકોટ, જામનગર વિસ્તારની અંદર પણ આ જિલ્લાઓમાં જે છે એમાં પણ થોડી ઘણી વરસાદની ઘટ છે. મોરબી જિલ્લામાં થોડી વધારે છે. તો જે આ વચ્ચેનો પટ્ટો જે બાકી રહી ગયેલો છે આગલા વરસાદોમાં, અત્યાર સુધી જે ખંડવૃષ્ટિના વરસાદો થયા છે એ હવે નહીં થાય.
બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તેને અરબનો પૂરેપૂરો સપોર્ટ મળી રહ્યો છે. અરબ સાગરની અંદર જે એક્ટિવિટી જોવા મળી રહી છે એનો પૂરો સપોર્ટ બંગાળની ખાડીની આ સિસ્ટમને મળી રહ્યો છે, જેના ભાગરૂપે જે ખંડવૃષ્ટિનો જે અત્યાર સુધીનો માહોલ જોવા મળ્યો, અરબ સાગરની સિસ્ટમ હોય કે બંગાળના ખાડીની સિસ્ટમ હોય, ત્યાંથી જે વરસાદ થઈ રહ્યા હતા એ સીમિત વિસ્તારોને મૂકી અને આગળ વરસાદ થઈ રહ્યા હતા. એમાં પણ ઘણા બધા સેન્ટરો બાકી રહી ગયા હતા, પણ આ વખતે એવું નહીં થાય. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે અને આ કચ્છી આગાહીકારની આગાહી છે, આમાં ફેરફાર નહીં થાય. સારામાં સારા વરસાદ આ રાઉન્ડની અંદર જોવા મળશે, જેમાં મધ્ય ભાગ ગુજરાતનો જે વડોદરાથી દાહોદથી ગણી લો, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ, અમદાવાદ, બોટાદ, રાજકોટ અને જામનગર સુધી સીધો વચ્ચેનો પટ્ટો, એમાં મોરબી જિલ્લાની અંદર પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાત બનાસકાંઠા અને પાટણની અંદર 26, 27 અને 28 આ 3 તારીખોની અંદર મધ્યમથી ભારે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. એટલે કે ઉત્તર ગુજરાતના ભાગો પણ આ વરસાદની અંદર આવી જશે, પૂર્વના સરહદ વિસ્તાર પણ આવી જશે. મધ્ય ગુજરાતની અંદર રીતસરનો મેઘતાંડવનો માહોલ પણ સીમિત વિસ્તારોમાં જોવા મળશે. ત્યારબાદ બીજી વાત કરીએ તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ સારામાં સારા વરસાદ જોવા મળશે. હવે વાત કરવાની છે કચ્છ જિલ્લાની અંદર, તો કચ્છ જિલ્લાની અંદર ખાડી આસપાસનો વિસ્તાર છે, જેમાં મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને પાટણ અને કચ્છ જિલ્લો, આ તમામ ખાડી આસપાસના વિસ્તારોમાં પણ એ સારામાં સારા વરસાદની શક્યતા રહેલી છે. આ જગ્યાએ પણ હું ઇંચનો કોઈ માપ નથી આપવાનો મિત્રો, ખાસ કરીને તમે નોંધ રાખજો. ઇંચનો હું માપ આપીશ તો એ મારો તુક્કો હશે, એ કોઈ આગાહી નહીં હોય, એ સત્ય થઈ જવાની 100% હું એમ કહું છું કે મારો વિશ્વાસ છે કે એ સત્ય સાબિત થઈ જાય, પણ 2થી 5 ઇંચ વરસાદ કચ્છના વિસ્તારોની અંદર પણ જોવા મળશે, જેમાં રાપર તાલુકો છે અને ભચાઉ તાલુકો છે, જેમાં એક્ટિવિટી વધારે જોવા મળશે. એક સમય એવો પણ આવી શકે કે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઓછો વરસાદ પડે તો રાપર અને ભચાઉ તાલુકા જે છે એ વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે. અને બાકીની એક અત્યારની પરિસ્થિતિની વાત કરું તો અત્યારે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ અને અંજારના જે સેન્ટરો છે ત્યાં ભારે વરસાદ જોવા મળશે. તે ઉપરાંતના ઉત્તર અને પૂર્વના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. એવી જ રીતે દરિયાકાંઠાની વાત કરીએ તો નલિયા સુધીના કચ્છના સારા વરસાદ જોવા મળી શકે છે. આ હતી સારા વરસાદ. એટલે કે મિત્રો હું તમને એક ક્લુ, નાનામાં નાનો એક ક્લુ આપી દઉં તો ગુજરાતની અંદર 2થી કરી અને 10થી 12 ઇંચના વરસાદ જોવા મળશે અને જેમાં સીમિત વિસ્તારોમાં એનાથી પણ વધારે વરસાદ આ રાઉન્ડ, સમગ્ર રાઉન્ડની વાત છે, સમગ્ર રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. એટલે કે ઘણા બધા મધ્ય ગુજરાતના અને મધ્ય સૌરાષ્ટ્રના જે ભાગો છે એ સારા વરસાદનો પૂરેપૂરો લાભ આ રાઉન્ડની અંદર મળી શકે છે.
નથી એવું કે કચ્છના કોઈ રાપર તાલુકાનો જે ભાગ બાકી છે ત્યાં વરસાદ નહીં પડે, એવું નહીં થાય. એ વિસ્તારની અંદર પણ સારા વરસાદ પડશે. સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લાની જે કંઈ અછત ભોગવી રહ્યા છે એ અછત પૂરી થાય એવી આ રાઉન્ડની અંદર પૂરેપૂરી આશા છે. બીજું, હજી એક જિલ્લાની વાત રહી ગઈ, એ છે દ્વારકા જિલ્લો. દ્વારકા જિલ્લાની ખાસ કરીને અપડેટ મેં બાકી રાખી દીધી, પોરબંદર સુધીની વાત કરી. દ્વારકા જિલ્લાની અંદર પણ આ સિસ્ટમ જે વરસાદ મધ્યનો જે વરસાદ ચાલુ રહેશે, જામનગર અને રાજકોટ સુધીનો વરસાદ છે એ જામનગર અને દ્વારકા જિલ્લા સુધી પણ એટલો ને એટલો વરસાદ પડવાનો છે. એટલે કે દ્વારકા જિલ્લો પણ ભારે વરસાદથી બાકાત નથી. માત્ર થોડા ઘણા, મેં જેમ કચ્છના દરિયાકાંઠાના વિસ્તારની વાત કરીને કે થોડો ઘણો ફેરફાર થાય તો ત્યાં વરસાદ ઓછો પડે, જો એ ફેરફાર થાય તો પશ્ચિમ સૌરાષ્ટ્ર માટે આશીર્વાદરૂપ સમાન થશે. કારણ કે એ ફેરફારની અમે આશા રાખીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે સિસ્ટમ જેટલી બને એટલી ભગવાનને કહી કે વધારે ઉત્તર તરફ હાલે, એટલે કે જે વિસ્તારો બાકી છે એ તમામ વિસ્તારો આવરી લે અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ઓછો વરસાદ પડે. પણ હકીકતમાં હાલ એવું લાગી નથી રહ્યું કે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ પડશે, ત્યાં પણ સારો વરસાદ જ પડશે. પશ્ચિમ સૌરાષ્ટ્ર પણ વરસાદથી બાકાત નહીં રહે. સારા વરસાદ એમના માટે અત્યારે નુકસાનકારક હોઈ શકે, પણ વરસાદ સારા પડશે. આ હતી એક વિસ્તારના માહિતી, અને વિસ્તારની અંદર પણ હું ઇંચની માહિતી પણ તમને આપી શકું, તાલુકાના સેન્ટરોની પણ આપી શકું, કારણ કે જસદણ વિછિયાનો જે ભાગ છે એ પણ અત્યારે એક અછત ભોગવી જ રહ્યો છે, જેની આપણે ઘણી બધી વખત ચર્ચા કરી જ લીધી છે. દરેક વિડીયોની અંદર સુરેન્દ્રનગરનો સાયલા તાલુકો હોય, અમરેલીનો બાબરા હોય, જસદણ વિછિયા હોય કે કચ્છનો રાપર હોય, આ વિસ્તારોનો લગભગ ઉલ્લેખ અને મોરબી જિલ્લો આખો સમગ્ર એનો ઉલ્લેખ દરેક વિડીયોની અંદર મેં કરેલો છે, કારણ કે ત્યાં વરસાદ નથી એના સમાચાર આપણને સતત મળી રહ્યા છે. આ વખત આશા રાખીએ કે આ જે વિસ્તારો છે તેમાં સારા વરસાદ જોવા મળી શકે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.